જીમે લાડુ ચોર્યા.
જીમે લાડવા ચોરાય છે તાર.
બધા મિત્રોને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ.
અને જય ગણપતિ બાપા મોરિયા કહે.
જય ગણપતિ બાપ્પા મોરિયા.
જય ગણપતિ બાપા મોરિયા.
એ બધું નાખજો જ. હા, આ તો ગણપતિ દાદાને ધરાવવાના છે, આપણે નહીં ખાવાના.
નાખ્યું નાખ્યું,
નાખવાનું જ ને.
એટલે એમને એવું ના લાગવું જોઈએ કે બરાબર નહીં બન્યા.
ના ના, બરાબર જ બનાવવાના ગણપતિ બાપાના લાડવા તો મજા આવે ભાઈ.
હા, તારા પછી હા જોરદાર.
તાર ફરી
મસ્ત બનાવવાના.
હું તો કહી દઈ ગણપતિ બાપાને કે ભાઈ હું તો બધું સામાન લાવેલો, અમને બાફી તો હું શું કરું એવું કહી દઈ.
મેં નહીં બનાયા,
હા, મેં નહીં બનાવ્યા એમ.
બનાવવાળા માથે માર દેવાનું
હા, એ તો છે જ ને, બનાવવાનું માથે જ પડે.
એવું હોય,
તો એ તો લો લાડવા બળવા.
બનાવવું જ પડે પ્રસાદ ગણપતિ દાદા. ગણપતિ બાપાને જમાડવાના એટલે
એટલે પેલા મહારાજને એમ કહેતા કે અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે, પણ ફરી પાછું કહેવડાવ્યું કે અગિયાર વાગે નહીં, આપણે કે બે વાગે એવા કે સ્થાપના કરવાની છે. તો અગિયાર વાગે જો મુહૂર્ત હોત ને તો પછી તૈયાર લાવવાનો વિચાર હતો, પણ ફરી કીધું કે બે વાગે એમ છે. તો પછી બજાર જઈને પછી બધું સામાન લઈ આવ્યા ને આપણે જાતે ઘેર બનાવીને જ ગણપતિ દાદાને લાડવા ધરાઈએ તો મજા જ કંઈક અલગ આવે.
ઘેર જ બનાવવાના, ઘેર જ બનાવી દીધા.
હે, હા જ ને, તૈયાર લાવવા એના કરતા.
આપણે બનાવતા વાર છે ભાઈ.
હમ
તારે ભાઈ ગણપતિ બાપા મોરિયા, જીમે લાડુ ચોરિયા,
એટલે એવું છે.
જીમે લાડુ ચોરિયા, મોરિયા રે મોરિયા.
હમ હમ
આ વિપુલ બેઠો હોય તો ભાઈ આગળ
વિપુલ આયા છે? વિપુલ,
વિપુલભાઈ ના આવે,
જોઈ જતો રહ્યો.
તુષારભાઈ ને વિપુલભાઈ બધી ફરતા રોમ છે.
એ તારી કેક જ છે.
આવું અહીં લાડવા બનાવવા લાગો હેડો.
વિપુલ
ગણપતિ બાપા
ગણપતિ બાપા
મોરિયા
અને જીમે લાડુ
મોરિયા બોલો બોલો બેટા.
ચોરિયા.
ચોરિયા.
બે જતા હેડો, લાડવા બનાવજો ફરી.
આજનો દિવસ કેવો છે?
હાથ ધોઈ આવજો, હાથ ધોઈ આવજો, પછી બનાવવા લાગજો.
સોદાગર છે, સારો છે?
આ તો યા વિપુલ વળે.
એવું?
હો
હા તો વાંધો નહીં.
બોલો હાલો બોલે. ગણપતિ બાપા મોરિયા બોલે.
<laughs> વિપુલ, ગણપતિ દાદા લાવી દીધા ટેકરા?
શરમાય છે. હવે
હો,
કોણ કોણ લેવા ગયેલું? અને તમે હોજે કઈ બેહરેલા લે ગણપતિ દાદાને લેવા માટે?
તમે ગયેલા? તમે ગયેલા લેવા ગયેલા?
એકલા આયા.
હો.
એ બધા બેહી રહ્યા હતા.
તમે હોજે કઈ બેરેલા ગણપતિ દાદા લેવા માટે વિપુલ?
ભવાની માતા મંદિર.
મંદિરે?
હા.
પછી ટ્રેક્ટરમાં બેસીને આવેલા તમે હો ગણપતિ દાદાને હંગાત જ?
હવે
એવું
તમારે તો રાગ આવી ગયો.
તા
નાખું મોરસ ચાલુ.
કેટલા વાગ્યા સુધી બેરેલા તું ભાઈ વિપુલ?
બધવા બધવા
દસ અગિયાર થઈ ગયેલા ને?
બધવા
અગિયાર વાગે.
હા, અગિયાર વાગ્યા સુધી બોલો વાટ જોઈને બેસી રહ્યા ગણપતિ દાદાની. તો મિત્રો આવો કંઈક પ્રસાદ બનાવાય છે ગણપતિ દાદા માટે.
પ્રથમ
ગણપતિ દાદા પેલા અમારા
હા,
પેલા સમરીએ સ્વામી તમને સુંદરા. એવું ગીત છે.
તમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાળા, હોય વા રીધિ સીધીના
સીધીના ગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે.
મેર કરો મહારાજ રે. વાહ ભાઈ વાહ, આજે તો ગણપતિ દાદાનું ભજન ગાતા ગાતા લાડવા બને છે ને એટલે મજા આવી જશે.
પેલી થાળી આલો ને.
ને ચાલુ મારે પાસે થાળી હાલવાની છે એટલે ચલો થાળી હાલ દઈએ. લો થાળી.
ગણપત દાદાને આવા લાડવા બહુ ભાવે.
હમ હા,
પાર્વતા માતા લાડવા બનાવી બનાવી મેલતેલા ને ગણપત દાદા સોનમણા સોનમણા ખાઈ.
ખાતેલા નહીં.
થાળી કે ખાલી ચમ થઈ ગઈ કે નેચે બેઠા બેઠા ખાય, થાળી ખાલી થઈ ગઈ આખી.
ક્યાં લાડવા જાય છે કે
પાછા બનાવે તા પાછા ખાલી થઈ ગઈ.
લાડવા જાય છે કઈ કે છે કે.
તા તો જોઈ તાન તો નેચે બેઠા બેઠા ખાતી લા.
અને આજે તો ડબલ ખુશીનો દિવસ છે. એક તો ગણપતિ દાદાની સ્થાપના છે અને બીજી અમારા મિત્ર
અને મિત્રો, આપણે યુટ્યુબ પર પચીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો બધાનો દિલથી ધન્યવાદ.
હમ એ ખુશી છે. દિલથી ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો.
અને આપણે જગદીશભાઈ પહેલું પેમેન્ટ આવી ગયું છે.
અને ત્રીજી ખુશી એ છે કે અમારા મિત્ર એવા જગદીશભાઈ, અમારા લીડર, એમને ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. એમનો વિડીયો જોયો આપણે જ, એટલે આજે તો ડબલ ખુશી છે, ત્રણ ગણી ખુશી ભેગી થઈ ગઈ છે. એટલે આજનો દિવસ જ એકદમ ખુશખુશાલ દિવસ છે.
સોના.
મસ્ત બનાવી દીધા છે, જોરદાર, કેટલા મસ્ત દેખાય ને.
જય ગણપતિ બાપ્પા મોરિયા/Ganapati bappa moriya.